સ્વાસ્થ્ય ધરણા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જર્જરિત હોવાના કારણે ખાલી કરવા માંગ ઉઠી છે લાખો ગરીબ વર્ગના લોકોના જીવ મુશ્કેલીમાં હોવાની વાત સામે આવી છે સિવિલમાં આરએમઓ ઓફિસની સામે વિરોધ કરવામાં આવ્યો હતું સુરત શહેર સહિત અનેક જિલ્લાઓના ગરીબ તેમજ મધ્ય વર્ગના લોકો માટે આશીર્વાદ સમાન સુરત નવી સિવિલ હોસ્પિટલ સર્જરીત બની ગઈ છે લોકો માટે જીવના જોખમ સમાન બનેલી મિલકતને લઈને વિરોધ કરવામાં આવી રહ્યો છે બિલ્ડિંગ જર્જરિત થઈ ગઈ હોવા છતાં પણ ત્યાં દર્દીઓની સારવાર કરવામાં આવી રહી છે જેને લઈને સુરતની કાયદાકથા સંસ્થા દ્વારા એક દિવસના ધરણા કરીને વિરોધ કરવામાં આવી રહ્યો છે સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ જર્જરિત હોવાને લઈને ગાંધીનગરથી આરોગ્યની ટીમ સુરત ખાતે દોડી આવી હતી

ખંડેર તરીકે જાહેર થઈ ગયેલું હોવા છતાં આજ દિન સુધી એની અંદર ખાલી ખાલી મરામત સિવાય બીજું કોઈ કામગીરી કરતા નથી કારણ કે આ બિલ્ડિંગ ચાલે એવું પરિસ્થિતિમાં નથી આ બિલ્ડિંગ ગમે ત્યારે પડી જવાની સંભાવના છે ટેકા મારીને એને સપોર્ટ કરી રાખે છે તો આવા સંજોગોમાં આ બિલ્ડિંગ જલ્દી ખાલી કરે એના માટે અમે અમારું ટીમ દ્વારા આવેદન પત્ર આપવામાં આવ્યું છે અને વકીલ નોટિસ પણ આપીને માંગણી કરવામાં છે વારંવાર આરટીઆઈ કરીને માહિતી માંગીએ છીએ છતાં આ તંત્ર પેટનું પાણી નથી હલતું એટલા માટે આજે આ ધરના પર બેહવામાં આવેલું છે એક દિવસીય ધરણા છે જો આનાથી કામ ના ચાલે તો ઉગ્ર આંદોલન કરવાનું પણ અમારી ચીમકી છે સુરત નવે સિવિલ હોસ્પિટલની જૂની બિલ્ડિંગ એકદમ થઈ ગઈ છે આ ઇમારતોને તાત્કાલિક ખાલી કરવા માટે કાનૂની નોટિસ આપવામાં આવી હતી ત્યારબાદ જુલાઈના રોજ યોજાયેલી બેઠકમાં અધિકારીઓએ આ ઈમારતોને સાઈઠ દિવસમાં ખાલી કરવાનો નિર્ણય લીધો હતો જેની સમય મર્યાદા સપ્ટેમ્બર સત્તરના રોજ સમાપ્ત થઈ ગઈ છે સુરત શહેરની કાયદા કથા સંસ્થા ઈમારતો ખાલી નહીં થતા આજે એક દિવસ ધરણા પર ઉતરી ગઈ છે અને આ માટે પોલીસ પાસેથી પરવાનગી પણ લેવામાં આવી છે શું તેમ છતાં વહીવટી તંત્ર કાર્યવાહી નહીં કરે તો મામલો હાઈકોર્ટમાં લઈ જવાની ચીમકી આપવામાં આવી છે